સુરતના વરાછા સ્થિત માનગઢ ચોક ખાતે પાસ નેતા અને આપના પૂર્વ કાર્યકારી અધ્યક્ષ અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા પણ ભાજપમાં જોડાયા હતા. તો આ બંને નેતાઓ સાથે બસોથી વધુ કાર્યકર્તાઓએ પણ કેસરીયો ધારણ કર્યો હતો. આ પ્રસંગે શહેર ભાજપના હોદ્દેદારો, ધારાસભ્યો સહિતના નેતાઓ પણ હાજર રહ્યા હતા.
આમ આદમી પાર્ટીના બંને નેતા ધાર્મિક માલવિયા અને અલ્પેશ કથીરિયા દ્વારા આજરોજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આપણી જોડે અલ્પેશ કથીરિયા ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. અલ્પેશભાઈ, આમ આદમી પાર્ટી છોડી ભાજપ જોઈન કર્યું છે, શું કારણ?
સ્વાભાવિક રીતે ઘણા સમયથી અમે લડાઈ લડ્યા, સમાજને ઘણો બધો લાભ પણ થયો છે, ત્યારે હવે પાર્ટીની સાથે રહી, સત્તાની સાથે રહી, ભારતીય જનતા પાર્ટીના જે કોઈ પણ પદાધિકારીઓ અને સરકારની જે ટીમ છે એમના આશીર્વાદ મેળવી સમાજ માટે એનાથી પણ વધારે શું મેળવી શકીએ એ માટેનો અમારો પ્રયાસ છે અને એના માટેનો અમારો નિર્ણય છે.
આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે ભાજપનો ઘણો વિરોધ કર્યો, ભાજપનો વિરુદ્ધ તમે ઘણી પ્રવૃત્તિઓ કરી, પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીનો જ ખેસ ધારણ કર્યો છે. શું એવું લાગ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં?
જ્યારે લડાઈઓ લડાતી હોય છે ત્યારે સ્વાભાવિક છે કે સત્તા સામેની વાતો થતી હોય છે, સત્તાકીય લોકો સામે લડાઈ લડતા હોય છે એમની તરફે વાતો થઈ છે, ત્યારે બંને તરફેથી મુક્ત મને બંને તરફે એકબીજાના માન સન્માન સાથે આદરતાપૂર્ણ સ્વાગત અમે પ્રવેશ લીધો છે અને પાર્ટીએ પણ ખૂબ આદરતા અને સત્કારપૂર્વકતાથી અમારું સન્માન પણ કર્યું છે. હાલ અદાલતી પ્રક્રિયા હેઠળના કેસો છે, આચારસંહિતાની વાત પૂરી થયા પછી એ દિશામાં આગળ વધી અને દરેક યુવાનો પર કેસો મુક્ત થાય એ માટે આગળ વધીશું.
અલ્પેશભાઈ, આમ આદમી પાર્ટીની અંદર તમને ટિકિટો આપી, તમારા પર વિશ્વાસ મૂક્યો અને આજે વિશ્વાસ તોડી તમે ભારતીય જનતા પાર્ટીની અંદર આવ્યા છો, શું કારણ?
આમ આદમી પાર્ટીમાં વિશ્વાસ મૂક્યા પછી અમે એમની કાર્ય પણ કર્યું છે અને જે પણ ફરજો હતી એ નિભાવી છે. હવે ભારતીય જનતા પાર્ટીમાં આવી અને ત્યાં પણ જે કોઈ પણ જવાબદારી હશે સનિષ્ઠતાથી નિભાવીશું. જે સ્થાન પર હતા એ સ્થાન ઉપરથી સનિષ્ઠતાથી જે સ્થાનને ન્યાય મળે એ માટેનો અમારો ત્યારે પણ પ્રયાસ હતો. આજે જે સ્થાને છે એ સ્થાનેથી જ્યાં પણ પ્રયાસ હશે એ પ્રયાસ રહેશે.
અલ્પેશ કથીરિયાને રાજીનામું આપ્યું છે, હવે પાર્ટીની જિમ્મેદારી પણ નિભાવશે, સાથે સાથે સમાજના કામો પણ કરશે એવી બાંયધરી આપવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV સુરત. ધાર્મિકભાઈ, તમને પૂછવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છો, આજે કુમારભાઈ કાનાણી ઉપસ્થિત ન રહ્યા હતા, શું કારણ?
એ કારણ તો કુમારભાઈ જ બતાવી શકે, કારણ કે પાર્ટીનો કાર્યક્રમ હતો, પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે બધાને આમંત્રણ મળ્યા હોય, પણ ખાસ વિશેષ જ્યારે લોકસભાનું ઇલેક્શન પણ ચાલી રહ્યું છે અને અસંખ્ય ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો એ પોતાની જવાબદારી માટે સુરત બહાર પ્રવાસ કરી રહ્યા છે. અસંખ્ય એવા સંગઠન સાથે જોડાયેલા લોકો અને અમારા શુભચિંતકોના અમને ફોન પણ આવ્યા છે કે આમંત્રણ છે, પરંતુ અમારી જવાબદારીના કારણે અમે આવી નથી શક્યા, પરંતુ આવનારા દિવસોમાં આપણે મળીશું. તો એવા કોઈ કારણના સંજોગો વસાતના.
આમ આદમી પાર્ટી છોડી ભાજપ જોઈન કરવાનું કારણ?
પાર્ટીએ તમને આટલી જવાબદારી આપી, ટિકિટ આપેલી ઓલપાડ વિધાનસભામાંથી, ક્યાંક ને ક્યાંક પાર્ટી સાથે ગદ્દારી કરી ફરીથી તમે ભારતીય જનતા પાર્ટી આવ્યા.
એવી કોઈ બાબત છે જ નહીં, કારણ કે જ્યારે અમે પાર્ટીની અંદર શરૂઆત કરી ત્યારે પાર્ટી પણ એક ઉગતા વૃક્ષની માફક હતી અને કંઈક ને કંઈક એમાં ખાતર બનવાનો પ્રયાસ અમે પણ કર્યો છે. એટલે એવી કોઈ ખાસ બાબત નથી. અમને જે નેતૃત્વ મળ્યું હતું એ અમારા સંગઠન અને સમાજની તાકાતે મળ્યું હતું અને એ પણ અમે અમારા સંગઠન અને સમાજને સાથે રાખી અને નિર્ણયમાં આગળ વધ્યા હતા. અને આજે જ્યારે આ નિર્ણયમાં પણ આગળ વધી રહ્યા છીએ ત્યારે સો ટકા એ બધી સહમતિની સાથે અમે આજે ભારતીય જનતા પાર્ટીમાં આ રાષ્ટ્રહિતના કાર્યની અંદર જોડાઈ રહ્યા છીએ. એટલે એવો કોઈ વિશેષ પ્રશ્ન ઉપસ્થિત થાય એવું મને નથી લાગતું.
ધાર્મિક માલવિયા જેમને આમ આદમી પાર્ટીના નેતા પણ છે અને તેમને રાજીનામું આપ્યું છે, હવે પાર્ટીની જિમ્મેદારી પણ નિભાવશે, સાથે સાથે સમાજના કામો પણ કરશે એવી બાંયધરી આપવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV, સુરત.